હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મારા તે પૂરા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે મારી મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. તારા પ્રતાપે મને ખમા મજા છે. તારા ઉપકાર મુજ પર ઘણા છે. ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. હે દીવા માડી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. હે મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. સતની વાટે અમે ચાલતા દુશ્મન હજારો ઊભા થયા છે. તારા નામની લગની લાગી, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે? હે કનૈયા આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. કનૈયા આગળ કરી માં પગલા મેં તો ભર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. સુખને દુઃખમાં સાથે તું રહેજે, જીવન અમારા અર્પણ કર્યા છે. સુખને દુઃખમાં સાથે તું રહેજે, જીવન અમારા અર્પણ કર્યા છે. તારા રે ચરણોમાં મારી શીશ મેં તો ધર્યા છે, તારા રે ચરણોમાં મારી શીશ મેં તો ધર્યા છે. માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. માં માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. મારી માં તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
આપણે ફરી વખત આપણે તાલીઓના ગડગડાટથી વધાવીએ. ખૂબ સરસ મજાનું માતાજીનું ગીત રજૂ કર્યું. હવે આપણે કાર્યક્રમને આગળ વધાવીએ છીએ. પ્રથમ પાટલાનો બોલ છે એ 70,000 રૂપિયા પાર્થ કાળુભાઈ કળથિયા. કોઈને પણ ઈચ્છા હોય બોલવાની તો આ તકે સમસ્ત ગામ બેઠું છે અને ભગવાન શ્રી રામને પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, તો એ નિમિત્તે કોઈ પણ વ્યક્તિ બોલી શકે છે. તો આ પ્રસંગે ભગવાનની પહેલી પણ ધજા પણ ચડાવવામાં આવશે, એટલે ધજારોહણના 25,000 રૂપિયા વિપુલભાઈ મનસુખભાઈ બાહોટિયા તરફથી બોલવામાં આવશે. આવો લાવો ફરી વખત મળશે નહીં. જે કોઈની ઈચ્છા હોય તે બોલી શકે છે.
પ્રથમ પાટલાના બોલ 70,000 રૂપિયા પાર્થ કાળુભાઈ કળથિયા. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, પછી લાવો નહીં મળે હો, 3 વાર થઈ જાય છે.
2.75. અને
તો ઈચ્છા હોય તો ફરી વખત બોલી શકો છો.
હજી વાર લાગશે.
એવી જ રીતે ધજા રોહણનો જે છે, ભગવાનની પહેલી જે ધજા ચડાવવાના છે, એમના 25,000 રૂપિયા વિપુલભાઈ મનસુખભાઈ બાહોપિયા તરફથી બોલવામાં આવે છે. તેમાં પણ ચડાવો કરી શકો છો. આપણે જ્યારે આ મંદિરનું જીર્ણોદ્ધારનું ચાલુ કર્યું ત્યારે જે જૂની મૂર્તિ હતી એને આપણે વાસ્તે ગાસ્તે આપણા ગુરુના ઘરે પૂજા અર્ચના માટે મૂકવામાં આવી છે. દરેક લોકોની એવી ઈચ્છા હતી કે એવું ભવ્ય મંદિર બન્યું છે તો આ મૂર્તિ થોડીક નાની છે, તો મોટી કરવામાં આવે તો સારું. તો આના માટે લગભગ અમે 2 મિટિંગ બોલાવવામાં આવી હતી અને
હું લેવા જાઉં?
એક બે પ્રશ્ન હતા, પણ બીજી મિટિંગમાં તરત સોલ્વ થઈ ગયા. રામ લક્ષ્મણ સીતાજીની મૂર્તિ, રાધા અને કૃષ્ણની મૂર્તિ અને અંબેમાની મૂર્તિ. અમે કહી તો દીધું હતું કે આપણે મૂર્તિ નવી બેસાડશું, એવી જવાબદારી પણ અમે ગામ લોકો પાસે લીધી હતી, અમે લીધી હતી કે તમ તારે તમે મૂંઝાતા નહીં, પૈસા અમે ગમે ત્યાંથી લાવશું. પણ આ એક મૂર્તિનો પ્રશ્ન છે, એ સોલ્વ થાય તો તમે એવું ન વિચારતા કે આપણા ગામમાંથી કોઈ ગાતા મળે ન મળે અને તમે બહાર ગામથી લાવશો કે જે કાંઈ હોય, પણ એ પ્રશ્ન જે હતો એનું સોલ્યુશન આવી ગયું. તો આ તકે ભગવાન શ્રી રામની મૂર્તિ 3 ફૂટની, સીતા માતાની મૂર્તિ તેમજ લક્ષ્મણજીની મૂર્તિ અને રાધા અને કૃષ્ણની મૂર્તિ આપણા પ્રમુખ શ્રી કાળુભાઈ ઓધાભાઈ કળથિયા તરફથી આપવામાં આવશે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ કે આવા શુભ પ્રસંગે અને ધાર્મિક હેતુ માટે જ્યારે અવિરત કળથિયા પરિવારનો ખૂબ ફાળો છે આની અંદર, એ તો આપ ગામજનો બધાએ જાણો જ છો. તો બાકી એક મૂર્તિ છે એ અંબેમાની મૂર્તિ છે, એ પણ કળથિયા પરિવાર તરફથી છે. ભાઈ મંજીભાઈ પરસોત્તમભાઈ કળથિયા તરફથી આપવામાં આવે છે. એટલે મૂર્તિના પ્રશ્ન પણ તમામ સોલ્વ થઈ ગયો અને 3 ફૂટની ભવ્યતાથી ભવ્ય એવી મૂર્તિ લાવવામાં આવશે અને આ મંદિરે ધામધૂમથી નગર યાત્રા દ્વારા ભગવાનને ફેરવવામાં આવશે. આપ સૌ ત્યારે સાક્ષી હશો. તો આ ખર્ચને પહોંચી વળવા માટે આપણે આ આજે કાનગોપીનો રાસ રાખ્યો છે અને આ કાનગોપીના રાસમાં બહેનો પણ આવી શકે, ભાઈઓ પણ આવી શકે અને કુટુંબીજનો સાથે આપણે બેસીને આવો કાર્યક્રમ માણી શકીએ એટલા માટે આ એક કાર્યક્રમ રાખ્યો છે.
ઝોમ્બી ગેંગ દ્વારા લાઈવ એવી રીતે કરી નાખ. ઝોમ્બી ગેંગ દ્વારા લાઈવ, ઝોમ્બી ગેંગ દ્વારા લાઈવ એવી રીતે કરી નાખ. ઝોમ્બી ગેંગ દ્વારા લાઈવ.
તો તે દિવસે 3 દિવસનો કાર્યક્રમ હશે. બપોર અને સાંજે 2 દિવસ સુધી ગામના દરેક વ્યક્તિને અહીંયા જમવાનું વ્યવસ્થા કરવામાં આવશે. આપણા ગામના જે દલિત ભાઈઓ છે એમની અલગ ટેબલને વ્યવસ્થા કરવામાં આવશે અને જે ઉંમરલાયક બહેનો છે, ઉંમરલાયક ભાઈઓ છે, જે અહીંયા સુધી ન આવી શકે એવા ભાઈઓ અને બહેનો માટે આપણે ટિફિનની વ્યવસ્થા કરી છે.
ઘરે ઘરે.
એટલે દરેક વ્યક્તિના મોઢામાં ભગવાન શ્રી રામનો પ્રસાદ જાય
જય શ્રી રામ, જય શ્રી
ક્યાં મેસેજ
અને તમામ ગામજનોની
રામ.
નવ
અહીંયા હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય એવો અનેરો અવસર આપણે ફેબ્રુઆરીમાં આવશે.
અરે યાર રેવને યાર, તું યાર જાહેર બાર બોલાય જાય કઈ લાઈવ છે નંગની કામ છે.
તો આ ખર્ચને પહોંચી વળવા માટે આપણે એવું પણ કર્યું છે કે કોઈને તેલ આપવું હોય, કોઈને ઘી આપવું હોય, કોઈને ઘઉં
તું રેવા દે
બે બે
આપવા હોય,
થોડીક વાર.
બંધ નથી કરતો 2
કોઈને હળદર આપવી હોય, કોઈને મીઠું આપવું હોય, કોઈને જે રસોઈમાં વપરાતી કોઈ પણ વસ્તુ આપવી
એમ નો હાલે તું રે.
પણ 2 મિનિટ તો રહ્યો તમે.
હોય તે અમે લેવા સ્વીકારવા તૈયાર છીએ.
હા બા આવી ગયા.
તો એમાં પણ તમે બોલી શકો છો, કોઈ પણ વસ્તુ તમે લખાવી શકો છો.
ઝોમ્બી ગેંગ
તો અત્યારે આપણી વચ્ચે 2-3 વસ્તુના દાતા થયા છે. 2 તેલના ડબ્બા છે એ રિંકુબેન પંકજભાઈ કળથિયા, બહેનોનો પણ ફાળો બહુ છે, એટલે બહેનો પણ બોલી શકે છે, કોઈ પણ વસ્તુ બોલી શકો છો તમે. એટલે 2 તેલના ડબ્બા છે રિંકુબેન પંકજભાઈ કળથિયા તરફથી આપવામાં આવે છે. તેમજ આપણા પ્રસંગમાં 2 દિવસ 3 દિવસ જે પ્રસંગ કરવાના છે એ પ્રસંગની અંદર તમામ જે ચોખા વપરાશે એ બી કાળુભાઈ ઓધાભાઈ કળથિયા તરફથી આપવામાં આવશે.
તમે
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ અને પ્રસંગમાં જેટલું મીઠું વપરાય તે પણ કાળુભાઈ તરફથી આપવામાં આવશે. એટલે જે કોઈને વ્યક્તિને ઈચ્છા હોય તે આમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પણ આમાં સહયોગ કરી શકે છે. આમાં કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, આપણે ગામના દરેક વ્યક્તિ છે.
એ મેઘલા
કોઈ વ્યક્તિ પહોંચી શકતા હોય, કોઈ ન પહોંચી શકતા હોય તો ન પહોંચી શકતા હોય એના માટે પણ અમે વ્યવસ્થા કરી છે આવી કે એ પણ આ જે મંદિરનો પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે તેમાં ભાગ લઈ શકે, કંઈક દઈ શકે, એટલા માટે આ કરેલું છે કે કોઈને ઈચ્છા હોય કે અમે 25 કે 50 હજાર રૂપિયા ન દઈ શકીએ તો એના માટે અમારા માટે તો તમે 5 કિલો ચોખા આપશો તો પણ અમે લઈ લઈશું. તો એવી રીતે કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ બોલવું હોય તે બોલી શકે છે.
અહીંયા બે એકલા અહીંયા.
તો આ પ્રસંગે 21 કિલો તુવેરની દાળ છે એ જિગ્નેશભાઈ મનજીભાઈ ગોયાણી તરફથી આપવામાં આવે છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ. આપણે સાથોસાથ આ જાહેરાત પણ કરવાની છે અને આપણે ખર્ચ કરીને જે કાન ગોપી લાવ્યા છે એને પણ જોવાના છે. તો આવો સૌ સાથે મળીને જોઈએ મેલડી માનો રાસ.
હોપારી હોપારી.
ઝોમ્બી ગેંગનો સભ્ય.
ઝોમ્બી ગેંગનો તારે સભ્ય બનવાનું હે તો ઝોમ્બી ગેંગનો સભ્ય બનવાનું છે. હે ઓય,
અહીંયા જો, અહીંયા સામું જો, કાકા શૂટિંગ ઉતારે જો.
આમ આમ આમાં જોવો ને આમાં.
જો.
હાય હાય ગાઈસ, હાય ગાઈસ કહી ગયો. કંકુ ડોન આવ્યો.
વધારે.
વિશ્વાસે ચાલે તારા મેલડી આવજે ના તારે મોઢું મોઢું રે માતા. મારી ઘોઘરિયાળી મેલડી આ જય જય મેલડી.
લાઈવ
મારી ઘોઘરિયાળી મેલડીની નોખી છે વાતું વાતું.
લાવ
છોરું મોજમાં રે ભલે હોય કાળી રાતું, છોરું મોજમાં રે ભલે હોય કાળી રાતું, મારી વ્રજપુરની ચામુંડા કદી નયા વાડે ધાતું વાતું.
લાવ.
રૂપાની છે હાકુમાં, ભોલાના માટડાને રૂપાની છે હાકુ, ભોલાના માટડાને રૂપાની છે હાકુ, મારી ઘોઘરિયાળી મેલડીની નોખી છે વાતું વાતું.
મારી રાજપુરની ચામુંડની નોખી છે વાતું. હા, મારા મયાભાઈ જાદવની ઘુઘરિયાળી મેલડી. હા બાપો, તમારી ચામુંડ બાપો. સુખ પણ રાજી હોય મહેમાન થવા આંગણે, મેલડી પૂજાતી હોય જાદવના નેહડે. સુખ પણ રાજી હોય મહેમાન થવા આંગણે, મેલડી પૂજાતી હોય જેના રે તાવડે. દુઃખ પડે પાછું મારી મેલડી હોર રાખતી, કળિયુગનો રાજા મારી મેલડી કહેવાતી. નમવું પડે ચામુંડી આગળ, હોય ભૂપ કે મોટું માથું. નમવું પડે ચામુંડી આગળ, ભૂપ કે મોટું માથું. નમવું પડે ચામુંડી આગળ, ભૂપ કે મોટું માથું. મારા રાજપુરની ચામુંડની હા હોડે વડેલી વાતું. મળ્યા જગાની મેલડીની નોખી હોય વાતું. મારી મેલડીનો ભરોહો જેને હોય રાખ્યો, કાળ જેવો કાળ પણ પડી જાય પાછો. મેલડીનો ભરોહો જેને હોય રાખ્યો, કાળ જેવો કાળ પણ પડી જાય પાછો. ભવાની મેલડી સમરે.
ચલો, જય માતાજી. હવે લાઈવ બંધ કરી અને આપણે પાછું થોડી વાર રહીને ચાલુ કરશું.
બંધ કરી.
મુદ્દો છૂટો.